નથી. જે અનુભૂતિનો વિષય છે, જેને સૂક્ષ્મ ભેદ કહેવાય, એ ગુરુને સમર્પિત થઈ જાય, સદગુરુની કૃપા થાય તો સૂક્ષ્મ ભેદનું ભેદ જાણી શકાય, જ્ઞાન જાણી શકાય. તો ચાર યુગ પહેલા પાંચમો જે યુગ હતો, જેને અસંગા યુગ કહેવામાં આવે છે. સમય ટૂંકો છે એટલે આપણે શોર્ટમાં કહી દઈશું. એ અસંગા યુગમાં નહીં મેરુ, નહીં મેદની, નહીં મંડળ, નહીં ચંદા, નહીં સૂરજ, નહીં ધરતી, નહીં યાદ. તેથી આદિ પુરુષ આપોઆપ. આજની વાત નથી. એ વખતે પરમાત્મા નિર્ગુણ બ્રહ્મ સ્વરૂપે હતા, નિરંજન સ્વરૂપે હતા, નકળંગ સ્વરૂપે હતા, અનગઢ સ્વરૂપે હતા, જેમનો ઘાટ કે આકાર કોઈ હતો નહીં. એ સમયે કશું જ હતું નહીં, જીવસૃષ્ટિ નહોતી. એ આદિ પુરુષને, અલગ પુરુષને, આદિ પુરુષને ઈચ્છા ઉપજાઈ. ઈચ્છા છે બ્રહ્મા વિષ્ણુ મહેશા, ઈચ્છા છે દેવ ગણેશા, ઈચ્છા છે ધરણી, ઈચ્છા છે પવન, ઈચ્છા છે પાણી, ઈચ્છા છે ચાંદ સિતારે ઓર ઈચ્છા છે પૃથ્વી ઠેરાણી. તમારી મારી ઉત્પત્તિ એ પણ ઈચ્છાથી જ. તો આદિ પુરુષ, અલગ પુરુષને ઈચ્છા ઉત્પન્ન થઈ કે હું દેહ ધારણ કરું તો. બીજી ઈચ્છા થઈ હું એકમાંથી બે બનું તો. ત્રીજી ઈચ્છા થઈ હું કંઈક રચના કરું તો. આ ત્રણ ઈચ્છાઓ થઈ. એટલે પહેલે પહેલે હુઆ ગેબી રણુકારા. આ ત્રણ ઈચ્છાઓ થઈ એટલે મહામંત્રનો રણકાર થયો. મહામંત્રની 3.5 માત્રાઓ છે, જેને અમર મંત્ર કહેવાય, જેને મૂળ મંત્ર કહેવાય, જેને સજીવા મંત્ર કહેવાય, જેને મૂળ વચન કહેવાય. વચને થાપન, વચને ઉત્થાપન, વચને થાય ધણીનો પાઠ. વચન 14 બ્રહ્માંડમાં રમી રહ્યું, વચન કોક સંત વિરલાની પાસ. 80% પહેર્યા હોય તો ખબર નહીં આ વચન કોને કહેવાય. હું તમારે ત્યાં આવીશ તો બોલ છે. ગંગા સતે કીધું છે ને, વચન વિવેકી નરને નારી જેને બ્રહ્માદિક લાગે પાય. એ સામાન્ય વસ્તુ નથી. પાઠ આ તો જૂના ધર્મ લ્યો જાણી, મારા સંતોભાઈ જૂના ધર્મ લ્યો જાણી, આ કઈ સામાન્ય વસ્તુ નહીં, ક્રિયાત્મક છે. ચંદ્રનાડી ચાલતી હોય, ચંદ્રસ્વરમાં એનું સ્થાપન થાય. ઉન્મુની અવસ્થામાં, નિર્વિચાર અવસ્થામાં પાઠ પૂરવામાં આવે. પછી સૂર્યનાડી ચાલુ કરીને અગ્નિ તત્વ લાવવું પડે ત્યારે જ્યોત પ્રગટાવવામાં આવે. ક્રિયાત્મક છે, આ રમતની વસ્તુ નથી. જેને અનુભવ કરવો હોય, ખુલ્લી અહમની વાત નહીં, સમજણની વાત છે. 15, 20, 25 મિનિટ જ્યોત સન્મુખ બે અનુભૂતિ ના થાય તો અહીંયા બેઠો જ છું તમારા સામે. આ સામાન્ય વસ્તુ નહીં. તમારી માતાના સોગંદ કહો ને તો 12 વર્ષે બોલે ને 52 વર્ષે બોલે, અને અમે ખોટા સોગંદ આમ કરીને બોલો 24 કલાક ના થાય. આ સામાન્ય વસ્તુ નથી. આમાં મહાન મહાન સમર્થ પુરુષો થઈ ગયેલા છે.
આ સામાન્ય વસ્તુ નથી. તમને કહેવામાં આવે બખાડો ન કરતા દર્શન કરવા આવ્યા તઈ કેમ કહેવું પડે? તમને દોષ લાગે. અમારો ધર્મ તમને કર્મમાં પડતા બચાવવાનો છે, પાપમાંથી મુક્ત કરાવવાનો ધર્મ છે. પણ તમે જાણીને પડો તો શું કરવાનું? તમારા અગાવાલા વેવે વેલા તો ચૂપ થઈ જાઓ. ઘરમાં બખાડો ચાલુ, ભાઈ આજે કોઈ બોલતા નહીં હો, આજે મહેમાન આવવાના. પણ તમારો ને મારો જગતનો બાપ જો અહીંયા પધાર્યો હોય અને તમે કલબલાટ કરો, તમને દોષ લાગે. હું ના કહું પેલો મારો ધર્મ જાય, મને દોષ લાગે, આ જેણે આ જ્યોતપાઠનું આયોજન કર્યું એને પાપ લાગે, ત્રીજા તમને પાપ લાગે. એટલે તમને કહેવું પડે, કદાચ કોઈ દુઃખ લાગ્યું તો માફ કરજો, અમે ચલાવતા જ નહીં એવું. લાઈનસર આવો, નિયમથી આવો. દર્શન કેવી રીતે કરાય? જ્યોતના દર્શન, માત્ર જ્યોતના દર્શન કરવાથી એક મહિનાના પાપમાંથી મુક્ત થવાય. બરાબર? રોજ એનું ધ્યાન ધરો ને તો બધા કર્મોમાંથી તમે છૂટી જાઓ. જ્યોત એ તો પરમાત્માનું સ્વરૂપ છે. પાઠ સમજી લે ને તો શાસ્ત્ર, પુરાણ, વેદ કોઈ વાંચવાની જરૂર નથી. હવે પાઠની વાત આપણે કરીશું, સમય ટૂંકો છે, એ મર્યાદામાં વાત કરવી પડે. બધી દીકરીઓ છો, મારી માં તમારામાંથી હશે, બરાબર? હું જે વાત કરું એમાં બીજું કોઈ વિચારવાનું નહીં. તો આદિ પુરુષ અલગ પુરુષને ત્રણ ઈચ્છાઓ થઈ. પહેલી ઈચ્છા થઈ હું દેહ ધારણ કરું તો, બીજી ઈચ્છા થઈ હું એકમાંથી બે બનું તો, ત્રીજી ઈચ્છા થઈ હું કંઈક રચના કરું તો. આ ત્રણ ઈચ્છાઓ થઈ. પહેલે પહેલે હુવા કે બી રણુકારા, ચલતીમાં લઈ લેજો. ગુરુજી મહામંત્રનો મોટો છે મહિમા. અને ગુરુજી મહામંત્રનો, એ મહામંત્રનો આવો મોટો છે મહિમા, એ વખાણું બ્રહ્મના બહુ ભેદ મારે, જેના ઋષિ મુનિઓ એ જપતા હતા એ નહોતા ચાર વેદ મારે.
અને ગુરુજી અસલ યુગમાં એવા નહોતા એ આધાર, એ 50 કરોડમાં ઓહો પાણી એવું પંચે રે મળીને કીધું.